અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં સ્મશાનોની દયનીય હાલત જોવા મળી રહી છે. કુનોલ ગામે સ્મશાનમાં પતરાનો શેડ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. મેઘરજના કુનોલ ગામના સ્મશાનની દયનીય હાલત થઈ છે. સ્મશાનમાં વરસાદી પાણી પડી રહ્યું છે. વરસાદી માહોલ વચ્ચે પણ મૃતદેહને અગ્નિદાન આપવા લોકો મજબૂર બન્યા છે. જાગૃત નાગરિકે વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત ધ્યાને ન લેતું હોવાના આક્ષેપ લોકોએ કર્યો છે.
સોલંકી દેવુસિંહ બાલુસિંહ, ગામ કુણોલ વટલા મોહાણા. એક મરણ થયેલું, એના કારણે સ્મશાનમાં અંદર વરસાદ ચાલુના કારણે અમારે આગ તો પેદા કરવી કે કયા કારણ કરીએ? વરસાદના ઉપર સાદરો લગાવ્યો, આમ કરી તેમ કરી એમ કરી આગ પેદા કરી અને રાત્રે નવ વાગી ગયા. કઈ રીતના પૂરું અમારે આ કરવું?
ક્યાં રજૂઆત કરવામાં આવી?
પંચાયતમાં રજૂઆત કરેલી સાહેબ.
શું કહેવું ભાઈ?
પંચાયતવાળા તો કશું રજૂઆત કરો એટલી વાર, કોઈ હોમ જોવા કાંઈ માગતા.
શું માગણી છે તમારી?
હા,
માગણી શું છે તમારી?
આ પંચાયતનું આ સ્મશાન તૈયાર હોવું જોઈએ. અમારે જીવતા તો જીવતા પણ મળેલાનું એ કોઈ ઠેકાણું પડતું નથી.
મારું નામ રાઠોડ જયેન્દ્રસિંહ પ્રતાપસિંહ છે. હું કુનોલ ગામનો વતની છું અને અમારે આ સ્મશાનની અંદર બહુ હાલત ખરાબ છે સ્મશાનની, અને તે માટે અમે એક તંત્ર જાગૃત થાય એના માટે એક વિડીયો વાયરલ કર્યો હતો. એના અને બે ત્રણ વર્ષથી આ સ્મશાનની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે અને અમને આ વ્યવસ્થા સારી કરી આપવામાં આવે સ્મશાનની એવી રજૂ માંગ કરીએ છીએ.
કઈ જગ્યાએ રજૂઆત કરી?
હવે પંચાયતમાં પણ રજૂઆત કરી છે વારંવાર, પણ કોઈ પગલું ભરવામાં નથી આવ્યું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.